ઓખાના ઇતિહાસમાં પ્રથમ વખત સમીયાણી ટાપુ પર 26 જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ ઐતિહાસિક પ્રસંગે ડીવાયએસપી દ્વારા ધ્વજ લહેરાવીને પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ, સ્થાનિક આગેવાનો, આરએસએસ કાર્યકર્તાઓ તેમજ ઓખા હોમગાર્ડ સ્ટાફ ઉપસ્થિત રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ ઉપરાંત ઓખા નગરપાલિકા સંચાલિત હાઈસ્કૂલ, લાલા લજપતરાય ગ્રાઉન્ડ તેમજ પ્રાથમિક શાળા નંબર 1 ખાતે પણ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરી વિદ્યાર્થીઓ અને નાગરિકોએ દેશભક્તિ વ્યક્ત કરી હતી. આ રીતે ઓખા શહેરમાં પ્રજાસત્તાક પર્વ ઉત્સાહ અને ગૌરવભેર ઉજવવામાં આવ્યો. રિપોર્ટર હોથીબા સુમણિયા, ઓખા.
માતા કી જય, વંદે માતરમ. હું હોમગાર્ડ સભ્ય નિર્મલસિંહ દિલાવરસિંહ રાયજાદા આજરોજ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે સર્વ દેશવાસીઓને શુભકામના પાઠવું છું અને ઓખા હોમગાર્ડ યુનિટ દ્વારા હર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય રાષ્ટ્રધ્વજ લહેરાવી અને ઉજવણી કરવામાં આવી છે. ત્યારે આ ઉજવણી છેલ્લા 5 દાયકા ત્યાં સતત ને સતત આમનામ કાર્યરત કરવામાં આવી રહી છે. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે દેશ અને દેશની શાંતિ જળવાઈ રહે. ભારત માતા કી જય, વંદે માતરમ.
અમારી શાળાની અંદર શ્રી ઓખા પ્રાથમિક શાળામાં 77માં પ્રજાસત્તાક પર્વની ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. બાળકો દ્વારા સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. એમાં બાળકોને જે કંઈ સંદેશો પહોંચે એ પ્રમાણેના કાર્યક્રમો હતા. ત્યાર પછી બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત કાર્યક્રમની અંદર આઠમા ધોરણની દરેક દીકરીઓને પ્રમાણપત્ર તથા એક ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા છે, જેના કારણે આગામી સમયમાં દીકરીઓ વધારે શિક્ષણ મેળવે અને એના ક્ષેત્રમાં ખૂબ જ આગળ વધે એવી અપેક્ષા હતી અમારી, જેના કારણે દરેક આઠમા ધોરણની દીકરીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે.